Valsad Dang Lok Sabha ઉમેદવાર અનંત પટેલનો Bilpudi ખાતે અભિવાદન સમારોહ યોજાયો હતો. અનંત પટેલ જોડે રૂબરૂ મુલાકાતથી બિલપુડીના ગ્રામજનો ખૂબ જ ખુશ થયા હતા અને તેમને જંગી બહુમતથી જીતાડવાનો વિશ્વાસ આપ્યો હતો. જુઓ આ સમારોહ દરમિયાન આદિવાસી આગેવાન કમલેશ પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું.
ગમે ત્યાં ભાષણ આપતા જ હોય તેમના માટે એક જોરદાર આપણે કાળુભાઈ જીતે પછી કામ નહીં કરે એટલે વોટ ઓછા થતા જાય. અનંતભાઈ એવા વ્યક્તિ છે કે તેમણે બીજી વાર પછી ઉભા રહ્યા તો સત્તર દુ ને ચોત્રીસ એટલે પાંત્રીસ હજાર વોટથી વધારે જીતા. બરાબર છે. જે કઈ પ્રશ્ન આપણા છે બધા એ બધા વિધાનસભામાં જ રજૂઆત કરવાનો હોય છે. આપણે બધા જોયું, આવેદનો પત્ર આપે, આપણે રસ્તાનો કંઈ પણ પ્રશ્ન હોય તો પછી ત્યાં વિધાનસભામાં જ પૂછાતું હોય. એટલે વિધાનસભામાં તો પૂછતા જ છે, પણ આપણે હવે જોયું કે આપણે અહીંયા બધા મોટા મોટા પ્રોજેક્ટો આવી રહ્યા છે. જળ જંગલ જંગલના હોય, ડેમના પ્રશ્ન હોય, મોટા મોટા રસ્તાઓ આવી રહ્યા છે, બુલેટ ટ્રેનો આવી રહી છે, ઘણું બધું આવી રહ્યું છે અને આપણું અસ્તિત્વ ખતમ થઈ રહેલું એ પરિસ્થિતિ સર્જાઈ રહેલી છે. એટલે આપણે બધા સંગઠિત થયા છે, તો ત્યાં પણ વાચા આપવા માટે કોઈ જોઈએ ને. એટલે અનંતભાઈનું કંઈ વધારે કહેવાનું નથી. એટલે આપણે આ વખતે ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે, કેમ કે એ લોકોએ પણ વિચાર્યું છે કે ભાગલા પાડીને રાજ કરતા હતા, પણ આ વખતે આપણે એક થયા છે બધા જ અને અનંતભાઈ જીતવાના જ છે. બરાબર છે ને? તો આપણે બધાએ મદદ કરવાની છે, તો મદદ કરવાની છે. પણ આ વખતે ઇન્ડિયા ગઠબંધને અનંતભાઈને પસંદ કરીને પંજાના વોટ, પંજાના નિશાન પર વોટ આપવાના છે. આપવાના છે ને? ખબર છે ને બધાને? આપણે બધા હોશિયાર તો છે જ, પણ આપણે આપણે આપીને આવીને બેસી રહેતા હતા. પણ હવે આ વખતે આપણે શું કરવાનું છે કે અનંતભાઈને જીતાડવા માટે આપણે સગાવાલા આપણે બીજા ગામમાં પણ ઓળખીતા હોય, કોઈ પણ સંજોગોમાં આપણે આ વાત પહોંચાડવાની છે કે આપણે પેલા લોકો એટલા બધા દબાવતા હતા કે આપણે નજરમાં આવી જવું તો, પણ નજરમાં આવી જવાથી આપણું હવે અસ્તિત્વ રહેવાનું નથી. જોયું છે ને આપણે કે આપણી વાત કોઈ સાંભળતું નથી. અનંતભાઈ આવ્યા તો આપણે ઓફિસોમાં જઈએ તો આ અનંતભાઈના માણસ છે, આ કમલેશભાઈના માણસ છે, એટલું કે આપણું કંઈક કામ થતું છે કે નથી થતું? થતું છે ને? તો અનંતભાઈ એક એવી વ્યક્તિત્વ છે કે આપણે બધા સંગઠનો અમુક અમુક જગ્યાએ લડતા હતા. ડેમનો પ્રશ્ન ડેમ વાળા લડે, આપણા રસ્તાનો પ્રશ્ન હોય તો આપણા રસ્તાવાળા લડે, પેલું અભયારણ્યનો પ્રશ્ન હોય તો અભયારણ્ય વાળા વાસ્તામાં લડે, પહોળા રસ્તા જવાના તો તે લોકો અલગ અલગ લડતા હતા. પણ અનંતભાઈ જયારે આપણી સંગઠનની જીવાદોરી એટલે કે પ્રમુખ જેવા કે અધરું લીડરશીપ લીધી તો ઉમરગામથી અંબાજી સુધી દસ હજાર એક હજાર કેટલા હજાર આપણે રેલીમાં જતા હતા, બધા આવતા હતા કે તાકાત ઊભી કરી છે. તે તાકાતને હવે જાળવી રાખવું પડે, પણ જાળવી રાખવું પડે તો આ બધું રેલીઓ કરી, આ બધું સંગઠનો કરે, પણ હવે કરવાના હું? તો એના માટે આપણે જો આપણી તાકાત બતલાવીએ તો અનંતભાઈને લોકસભામાં મોકલાવવા પડે, મોકલાવવા પડે ને? એટલે તાકાતથી તે દિવસે બધાએ આપણે આપણો ગામે એક વોટ પણ આમ તેમ નહીં જાય. કેમ કે વલસાડ, વાપી અને વાપી, વલસાડ અને પારડીના જે વોટો છે ને, તો જો બધા આપણે હરખા હરખા લાખીએ તે લોકો જીતી જતા છે આપણામાંથી ભાગલા પાડીને. પણ આ વખતે આપણે એવું કરવાનું છે કે આપણે સો ટે સો ટકા આપણા ગામમાંથી વોટ થવા જોઈએ, ના સિત્તેર ટકા કે નહીં પચોતેર ટકા કે નહીં નેવું ટકા, સો એ સો ટકા આપણે અનંતભાઈને વોટ આપવાના છે. એટલે અમારે અત્યારે મોના કાવચાલી જવાનું છે, એટલે વધારે વાત નહીં કરું, પણ બધા તમે સંગઠિત રહેજો. કંઈક ખોટી આમ તેમ વાત કરે, ભાગલા પાડવાનું, રાજ કરવાનું, પૈસા આપવાનું બધું કરશે, પણ આપણે પૈસા લે કે જે કરે તે, પણ અનંતભાઈને વોટ આપવાના છે. એટલે હું વધારે વાત નથી કરતો, પણ હું વિજયભાઈ ને આપણે બે વાત સાંભળીએ તો વિજયભાઈ માટે જોરદાર તાળી થઈ.